પાલિકા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.
ગોધરા શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં અણધારી ઘટના સામે આવી છે. અલગ અલગ ગુનાઓમાં જપ્ત કરાયેલા વાહનોમાં અચાનક આગ લાગી હતી. પોલીસ મથકમાં પાર્ક કરેલા વાહનો પૈકી અર્ટિગા અને સ્કોર્પિયો કારમાં આકસ્મિક આગ ભભૂકી ઉઠી હતી. એ ડિવિઝન પોલીસે તરત જ ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડના જવાનો ભાવેશ ઠાકોર, કૃષ્ણા સોલંકી અને દિનેશ ભાભોર સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ફાયર બ્રિગેડની ટીમે બંને વાહનો પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. પોલીસ સ્ટાફની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. પોલીસ મથકમાં વિવિધ ગુનાઓમાં જપ્ત કરાયેલા અને ડિટેઇન કરાયેલા વાહનો પાર્ક કરવામાં આવે છે. આ વાહનોમાં અચાનક લાગેલી આગથી થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. જોકે પોલીસ અને ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહીથી સ્થિતિ નિયંત્રણમાં આવી ગઈ હતી.
આજુબાજુ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી કોલ મળેલ કે જપ્ત કરેલા વાહનોમાં આગ લાગેલ છે. તાત્કાલિક ગોધરા ફાયર ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને જે વાહનો સળગતા હતા એમાં આગ બુઝાયેલી હતી. એક ફાયર ફાઇટર લઈને ગયા હતા અને લગભગ અડધો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગયેલી.
આગ ચપેટમાં આવેલા બે જેટલી કારને મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથક હદ વિસ્તારના વિવિધ ગુનાના કામે કબજે લેવામાં આવેલા વાહનો મોટા પ્રમાણમાં પોલીસ મથકે રાખવામાં આવ્યા છે. જોકે સમયસર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો, જેના પગલે મોટી નુકસાની ટળી હતી.
ઓડિશાના.